ખાસ ખાસ કરીને આજે સૌરાષ્ટ્રના વિવિધ મુદ્દાઓને લઈ અને સૌરાષ્ટ્ર આખાનું એનએસયુએ આજે કલેક્ટર કચેરી આવેદન દેવાયું છે જેમ કે જે તાજેતરમાં વિદ્યુત સહાયકની ભરતી રદ કરવામાં આવી અને હજારો વિદ્યાર્થીઓનું ભવિષ્ય આ ભારતીય જનતા પાર્ટીની સરકારે ખતમ કરવાનું કામ કરવા જઈ રહી છે ત્યારે કે ભાઈ સરકારની ભૂલ સરકારના અધિકારીઓના ભૂલના હિસાબે વિદ્યાર્થીઓને ભોગવવાનો વારો આવી રહ્યો છે એના વિરોધમાં આજે અમે રજૂઆત કરવા આવ્યો છે અને વિરોધ કરીએ છીએ કે વિદ્યાર્થીઓના હિતમાં સરકાર નિર્ણય લે જો આવનારા દિવસોમાં વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય નહીં લે તો સમગ્ર ગુજરાતમાં એને એનએસયુ વિદ્યાર્થીઓને જોડે રાખી અને આંદોલન કરતા પહોંચકાશે નહીં મુદ્દાઓમાં ખાસ સૌરાષ્ટ્ર લેવલની હોસ્ટેલું છે એના મુદ્દાઓ છે કે જેમાં પ્રાથમિક સુવિધાઓ વિદ્યાર્થીઓને મળવી જોઈએ મળતી નથી બીજો મુદ્દો છે કે ગુજરાત સૌરાષ્ટ્રમાં આવેલી ચાર મોટી સરકારી યુનિવર્સિટી કે જેમાં છેલ્લા ઘણા સમયથી કાર્યકારી કુલપતિની નિમણૂકથી આખું તંત્ર ચલાવવામાં આવે અને અમારું એવું માનવું છે કે સરખી રીતના ચાલતું નથી તો કાયમી કુલપતિની નિમણૂક કરવામાં આવે કાયમી ડીઓડીપીઓની નિમણૂંક કરવામાં જેટલી ભરતીઓ પેન્ડિંગ પડી એ કાયમી ધોરણે કરવામાં આવે એવી ખાસ એનએસયુએની માની છે